બાલવાટિકાના રાઠોડ ધાર્મીબેનનો જન્મદિવસ છે, તો આપણે એક નવો નિયમ બનાવ્યો છે કે જેનો જન્મદિવસ હોય એને સ્કૂલની અંદર કોઈ પણ ઔષધીયનું કુંડું આપવાનું. તો ધાર્મીબેનને ખૂબ ખૂબ આભાર કે યાદ કરી અને જો સરસ મજાનો તુલસી વાવી અને લઈને આવ્યા છે, તો ધાર્મીબેનનો ખૂબ ખૂબ આભાર અને ધાર્મીબેનને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
અભિનંદન.
અભિનંદન, અભિનંદન, જન્મ દિવસના અભિનંદન.
અભિનંદન, અભિનંદન, જન્મ દિવસના અભિનંદન.
અભિનંદન, અભિનંદન, જન્મ દિવસના અભિનંદન.
ધાર્મી બેન તમે હસતા રહો.
ધાર્મી બેન તમે હસતા રહો.
ધાર્મી બેન તમે ઘણું જીવો.
ધાર્મી બેન તમે ઘણું જીવો.
અભિનંદન, અભિનંદન.
અભિનંદન, અભિનંદન, જન્મ દિવસના અભિનંદન.
હું ચકલા.